લાઈવ ચાલુ હે. ઈર્યું જ કર્યું, ઈર્યું જ કર્યું. લાઈવ સૌથી સારું. એ તો વાંધો નહીં, તમે તમારું ચાલુ રાખો. નમસ્તે, નમસ્તે.
એટલે કેમેરો લાવવાનો જમા પૂરતી શું? લે ભાઈ, અરજી બાપા. બે ફોટો પેલો ફોન પકડી.
લે, આ ફોન ખાલી આમ પકડી રાખ.
કાચી ને. એ બે ભાઈ લે ને.
ખાલી પકડી જ રાખજે, એમાં બીજું કોઈ ના કરે, પછી તો લાઈવ ચાલુ.
હમણાં થાકી.
અમે ક્યાં ફોડ્યા હે? બાડી નહીં આઈને જોજો પાછા.
ફોડી નાખો. હા તો.
કાપો. કાપો. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear Mehul.
એ રજની કાપો ને, પેલી કાપ ને.
તારે કાપવાની થોડી, અમારે કાપવાની.
હવે તમે કાપી નાખી.
એ પણ તમારે જેના ફોટો પાડો, ઓલી જતા રહો. આ ચકો.
પેલા બાપા તમારા ફોટો પાડ લે.
ફોટો પાડો.
વાહ બંકા વાહ.
આ જમાઈ આ એમ પડે જો.
બસ બસ લે, ગમ કાપી ગમ કાપી કાપો.
મારા બેટે પાકો જમાઈ લાજો.
<laughs>
ફોટા પાડો તો ઘડી ના રાખો.
તડી બોલાઈ દીધી.
ભાઈ લેજો હજુ.
એ ધ્રુવ એમ કાપો હાલ વાગડી જા.
આપણા દીકરાનો ભાઈ આજે બર્થડે છે.
યાર હવે તમે હવે પછી તો બધા ફોટા પડાવો.
પ્રતાપજી પંચાસર, આપણા દીકરાનો બર્થડે છે.
હા, તમને ટકો લે એ રીતે
હલો.
મોઢે નહીં લગાવવાનું.
મોઢે નહીં લગા બગાડવાને.
ના, મોઢે નહીં લગાવવાનું.
સજીજી મસ્ત ફોટો પાડજો.
હા,
જય જહો, જય જહો.
ઉભા રહો, આ ટાચરી પડી.
લ્યો, આ ખાલી પકડી જ રાખજો હો, જો લાઈવ કોમેન્ટ ચાલુ છે.
લે બાપા.
હા હા,
હાથમાં તો આવતું જ નહીં.
એ કાપેલું પડ્યું તમે બીજું મત.
હમણાં તાજ
અડો.
એ એમને એમ પકડી જ રાખજો ખબર.
લે ભાજી
પાકેલી ની કાપેલી છે.
એમ નહીં કહેતી.
જય માતાજી બળદેવભાઈ થરાથી, જય માતાજી.
હવે ખાઈ જાની હોય.
મને નહીં ભાવતી.
અરે અરે
કોણ હે?
ખાઈ ગયા, ખાઈ ગયા.
મારા કેવું
નહીં ભાવતી કે.
ખાઈ જાની હોય.
ના, એમ ક્યાં કીધું હે બકાજીને? બકાજીને કીધું તું. નિકુલજી તો આયા કે બકાજી કે મને હજુ કીધું જ નહીં ઘરે કે.
હા.
પહેલી લાઈક સાથે પધારો પધારો બળદેવભાઈ પ્રજાપતિ થરાથી, જય માતાજી.
કટકો કરતી આવે એટલે.
આ કાકા છે જો.
હોવે કે આ તો કનુએ કે કીધું છે.
સચિનજી.
પેલું કમળનું ફૂલ અમને તો આલી દો.
એ તોડવાનું જ ના કેવું બંગા.
ફોન કરશે ને પપ્પા હો. આખું કેક લાયા છે. માન કે તમે ના આવો.
લાઈવ ચાલુ હે કે લાઈવ?
વાહ વાહ, એમાં લપેડવા ના હોય. એ લપેડવા ના હોય.
અલ્યા, આ તો ઓછા હું રાતે નાતો.
હું નતો ના આવ્યો.
હેલો સચિનજી ને થઈ ગયા હેલો.
લાવો, તમારે જવાનું હે ને?
મામી આવશે.
ક્યાં જાઓ, આમ જાઓ.
તો તમે થોડા કોમ ઉભા રહો ને તો
તે લે તું લાઈવ ચાલુ છે એમને.
એ તો હું સારું રાખું.
લે પપ્પા, મમ મમ એ મમ્મી મમ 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 એ નહીં ખાઈ, રવા દે.
એમને એમ તું પકડી જ રાખ અને વોંચતો જા, જવાબ આલતો જા.
આ નીચેથી છે ને આ જે આ લખે ને ઈ છે ને જવાબ આલવાનો એમ.
ફોટો પાડવો.
વિચાર આમ તાર મમ્મી.
થઈ ગયા.
શિવા ખવડાવી દે.
મેથી લાવજો.
મેથી ના આ તો દાઢે ચડે. હવે હવે બધું લઈને જતા રહ્યા ના હતા જુઓ.
બસ હવે હમણાં કોઈ નથી પાછું.
અમને
ઓઢણી થોડી લાગી લે એટલે અસર ફોટો આવે.
તારું આખું તાર માથાનું અંત
પૂરી ગયું.
એને સોપડવાની હતી વધારે, એને સોપડ એને.
એના કરતા આ પડદો પાડે ને એમાં
આ પછી પાછી મેલી દે.
થઈ ગયો હેડો.
હા, સાંજે નહીં ખવડાવે.
ના ના, કશું નહીં.
તમારે નહીં ખવડાવે?
થઈ ગયા પેલા ભાગા કે હેડો.
તમે જો, તમે તો રહી ગયા.
હા, છેલ્લે છેલ્લે છેલ્લે.
વેવણ વેવણ હતા ભેળા.
એ વેવણ વેવણ ખવડાવે નહીં.
હું રાખવાનું તું અહીં રાખ્યું તો સારું હતું. આ ખોટું પડદર તમે બાપડા પાડી નાખ્યું. આ રહ્યા ને પડદર નતો પાડો, અહીં અસલ હતું કેમ કે લાઈટે અજવાળું સારું અજવાળું આવે આયાને આવું કર્યું.
ગુલાબ તો આલો.
કોઈ ગુલાબ જ ખાવું હે.
છેલ્લે.
જોઈને આખું કાઢ્યું હે.
કાપ નાખું પછી આ છોકરાને આલજે બચારાને.
હું આ થાળી બધા કાઢી નાખું, છોકરા બધા વેચી મારે.
કોમેન્ટના જવાબ તે આલ્યા જ નહીં. આવી જો કોમેન્ટના જવાબ આલતા રહો. જય માતાજી, જય માતાજી. મારા હાથમાં નતો. જય જહુમા ભાઈ, તો જય જહુમા.
પછી ઓલા ના દેખાડા.
હેપી બર્થડે. જય માતાજી બધા મિત્રોને, જય માતાજી.
મારે.
આપણા દીકરાનો આજે બર્થડે છે ભાઈ. જીવો હજારો સાલ, તમારા આશીર્વાદ હોજો.
હા, બકા પાછું. બકા પાછળ નહીં હું. એક ફોટો આડો પાડજે ને એક ફોટો ઊભો પાડજે. પેલો આડો પાડજે.
પ્રતાપજી પંચાસરથી ખૂબ ખૂબ અભિનંદન છે ભાઈ તમને.
હવે ઊભો પાડ.
સફરજનની કાતલી પાડીને લાયા. સફરજન નહીં.
યોગી યોગી મેરા લાલ જીવો તો તમારા આશીર્વાદ, બ્રહ્મણી માતાના આશીર્વાદ રોજ અમારા ઉપર કૃપા કરીને રહે. રાજા જહો ઓફિશિયલ થી પાટણ થી જોડી ગયા છે ભાઈ. અમારા દીકરાનો આજે બર્થડે છે.
વિડીયો બનાવ ડાયરેક્ટ.
વિડીયો બનાવ. ઉભા રહો, ઓલા તો વિડીયો બનાવવા જે તારો આમ જ છે. બનાવ, વિડીયો ચાલુ કર.
સોરી યોગી યોગી જીવો મારા લાલ, જહુમાં જય જહુમાં, હેપી બર્થડે હેપી. મેહુલ ઠાકોર નામ છે, મેહુલ, મેહુલ આપણા દીકરાનું નામ મેહુલ નામ છે. આકોલેથી શંકરસિંહ દરબારને જય માતાજી, પ્રધાનજી ઠાકુરના જય માતાજી ભાઈ.
એમ નહીં.
હવે રાસને તું તાર એમને એમ.
લ્યા, ખાલી લબડા તો પણ આવતો.
તારે.
અરે કોણ હે બાજી?
કોઈ બાકી નહીં.
પાગા કે હેલો ને. આય આર્યા. અરે.
Mehul happy birthday, Mehul happy birthday. તો ભાઈ હેપી બર્થડે મેહુલ, તમને હેપી બર્થડે વિશ કરે છે. અને રાજા જહુ ઓફિશિયલ 1098 પાટણ, જય માતાજી, જય માતાજી.
મમ્મી કેવું
એ રોહિત છે.
રોડ ઉપર.
લે, એમ ફોન કરજે મારા ફોનમાં. મારા ફોન કરજે.
અલ્યા, ફોટો નહીં આવે બરોબર.
લે, એ લુંખું નહીં લે.
આપણે ચાલ મૂકવાનું.
લે, મારા ફોન રોહિત ફોન કરજે.
હમણાં તાક્યો.
મને લોક નહીં આવે. એ રોહિત ક્યાં ગયો?
રોહિત્યા.
આનંદભાઈ, જય માતાજી, જય માતાજી. આપણા દીકરાનો બર્થડે છે આજ ભાઈ.
રોહિત્યા.
અલે બોલાવતી, એ ઓય ઓય ઓય, બોલાવતી.
કોમ આવશે બીજી તો ગાડી આ રહી.
આ કાપી.
હેપી બર્થડે ભાઈ.
આ બબુન બર્થડે આવે રહ્યો હે.
આજો હાથે મેલ દેવાનું.
પોરે અમે કેક લાવે.
બીજા બધા આવે.
મારો 29 હતો.
એ ભાગા કા.
બટન આવી દે તે કેક રાખી.
આ ચાલ ફોન કર.
ના કે ફોલો કરો.
હા, નવરાશી અત્યારે.
બધા યુટ્યુબ ભાઈઓને જય જહુમા. તો જય જહુમા.
એ બબુ મમ.
શું કે હે? એ તો
આ કાપી છોકરાને લાગ્યું થાય.
તો હવે કાપી નાખો હેડો.
છોકરા બાપડા કાપી.
એકદમ આવડી કેક લાયા. તે મારો બીજા ઓલો ફ્રીજ મોટું હતું ને,
સપોર્ટ કરો જો ભાઈ, તો સપોર્ટ છે આપણો ફૂલ તમને. જય માતાજી, જય માતાજી બધાને.
એ રૂપિયા ના ગણે લે, તમે બધા.
કેમ છો? આજે અમારે મોડું થઈ ગયું છે જોરદાર. અને હેપી બર્થડે ભાઈ, જય જીઓ હજારો સાલ. તો મનોજભાઈ પોરાણા, જય માતાજી, જય જહુ.
બાકી લઈને કે નિહાળે બીજું ગયો.
ઓય છે એના કરતા ડબલ અહીંયા જોડે ગયા જોવા માટે બધાની કોમેડી છૂટી ગઈ. જય માતાજી, જય માતાજી. શંકર દરબારને જય માતાજી. ખૂબ ખૂબ આગળ વધો. અમારા આનંદભાઈ કહે છે થરાથી, તો જય માતાજી ભાઈ.
મારા ફોન થઈ ગયો લાગી.
હેપી બર્થડે ડન સોંગ ગાઓ ગીત મેહુલભાઈનું. શું વાત છે, પણ કેટલા બધા છે, શું આજ ગીત ગાઉં? વિડીયો મૂકી દીધો છે ને, જોઈ લેજો. અને બધા મિત્રોને કહેવાનું આવે છે કે આજે આપણો મોકો જોરદાર આવી ગયો છે. કેવો કે આપણે આજે 120 કે પૂરા થઈ ગયા છે અને દીકરાનો બર્થડે આવ્યો છે, એટલે એ બે ભેગો વિડીયો મેં મૂકી દીધો છે.
120K પૂરા થયા અને દીકરાનો બર્થડે છે આજે.
એક આવવાની થઈ ગયા. તો પેલા ના ભૂલ દે.
જય માતાજી, બાપા સદારામ અને જહુમાં એમને 100 વર્ષના કરે. તમારા જેવાના આશીર્વાદ હશે ભાઈ. અને નમસ્તે નમસ્તે સાહેબ. 120K, હા ભાઈ, આજે પૂરા થયા. એમાં 20K તો પૂરા થવામાં ફટાફટ, ખાલી 10 જ દિવસમાં 20K પૂરા થયા છે. એ સોંગ વગડાવો મેહુલભાઈ નામનું, મેહુલભાઈનું સોંગ ગાવાનું કહો છો તમે, પણ હવે ખૂબ બધા લોકો છે આજે તો. કે હાઈવે ઉપર ગાડીઓની કરાવું રે બ્રેક, ચોકડી ઉપર ગાડીઓની કરાવું રે બ્રેક, મારા મેહુલનો આજ બડે બજાર વસે કાપો કેક. જય માતાજી, જય માતાજી.
રાત જાગવાનું હોય ને તો બધાને સુઈ જાવ હોય, સુઈ જાય, મારે મશીને બેસી જવું હોય ને એટલે જાગરણ થાય ને જે કોમ થાય એના કોમ તો હારું જો. મને તો બેઠા બેઠા તો ઊંઘ ચડી જાય, એટલે મને મજા ના આવે. એના કરતા તું મારું કોમ લઈ
હું રાજસ્થાન ગયેલો છું હતો 2 દિવસથી, હાલ જ ઘેર આવ્યો છું. શું વાત છે! જય માતાજી, જય માતાજી. અને 120K પૂરા થયા ને જહુમાને આજે ડંકો વાગ્યો છે ભાઈ ધધણા ગામમાં. જહુમા જય જય જહુમા. આ ભાઈ આજે 120K પૂરા થઈ ગયા છે ને મારી જહુ માતાનો ડંકો વાગ્યો છે. અને આ બીજું બળદેવ ભાઈ 120K પૂરા થયા અને આપણા દીકરાનો બર્થડે છે. માતાજી કેવો મોકો લાવ્યો છે. હા ભાઈ, જય હજારો જીવો હજારો સાલ. રાજા ઓફિશિયલ, રાજા જહુ ઓફિશિયલનું ફૂલ સપોર્ટ છે ભાઈ તમને, તો તમારો સપોર્ટ કરજો. હા ભાઈ, 120K આજે અમારા પૂરા થઈ ગયા છે.
આલી આલી લે, બધાને આલી, બધાને પોકાડી.
કેક આવી છે.
તમારા બધા વતીની. યુટ્યુબમાં પણ ખૂબ ખૂબ આગળ વધો. અમે તમને સપોર્ટ કરશો. તમારો સપોર્ટ જોવે છે અને પ્રેમ જોવે છે.
જેકી તો ઘરે હશે તો જ તમને બોલાવે છે, પણ ના, એ તો કાલીને 2 વર્ષે થાય.
એટલે આ છોકરો નાલી
હાલે હાલે બધાને ચલો.
અને અમારે પેલા ચા મેલ્યો અને અમારા પેલા ક્યાં જ્યાં ટેણિયા બધા.
એ છે ને અંદર એકાદ રોહિત બાપુ માથું આવે દુખે તો હુઈ ગયો.
કોંતી છે રાઠોડ પધાર્યા છે મુડીડાથી. કોંતીભાઈ, આજે આપણા દીકરાનો બર્થડે છે, તો જય માતાજી, જય જહુ માતા. જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી. તો આવજો, કાલે મળશું બધા 8થી 8:15. આજે મોડું થઈ ગયેલું છે જોરદાર, કારણ કે દીકરાનો બર્થડે હતો એટલા માટે. એટલે જય માતાજી બધાને.